નમસ્કાર મિત્રો, હળવદના ધબકાર પ્લેટફોર્મ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે હળવદની એક સુવિધામાં વધારો, જે બાબતે આપણે વિસ્તૃત ચર્ચા કરવી છે. હળવદમાં યુવાનો માટે, છોકરાઓ માટે રમતગમત જગતમાં જે બહાર ક્યાંક જવું હોય ત્યારે એના અગાઉ જે પ્રેક્ટિસ કરવાની હોય તે પ્રેક્ટિસ માટેની સુવિધા નવ કરોડના ખર્ચે હળવદમાં ઊભી થઈ છે, જે તૈયાર થઈ ગઈ છે. માત્ર તેનું લોકાર્પણ બાકી છે, પરંતુ એ બાબતે આપણે વિસ્તૃત ચર્ચા કરવી છે. ત્યાંની સુવિધાઓ કેવી છે, કોની કોની મહેનત છે, કેટલી ત્યાં ગેમો છે, તેની પ્રેક્ટિસો કરી શકશે, આ તમામ બાબતે આપણે વિસ્તૃત વાત કરીએ. મિત્રો, રમત ક્ષેત્રે કેટલા યુવાનોને આગળ વધવું છે, પરંતુ યોગ્ય પ્લેટફોર્મ નથી મળતું, તેને ટ્રેનિંગ નથી મળતી, એના કારણે કેટલાય વિદ્યાર્થીઓ જે તે અટકીને ઊભા હોય છે. ત્યારે આપણા તાલુકામાં એક સુવિધાનો વધારો થયો છે. સ્પોર્ટ્સ સંકુલ જે તૈયાર થઈ ગયું છે, ત્યાં વિદ્યાર્થીઓને, ખેલાડીઓને, જે રમતવીરોને ત્યાં પ્રેક્ટિસ કરવા મળશે, તેમજ જિલ્લામાંથી ટ્રેનરો આવશે અને એમને ટ્રેન પણ કરશે. એટલે કે આગળ વધવું હોય તો એના માટેની પૂરી તૈયારી આપણા જ તાલુકામાં કરવામાં આવશે. જોકે આ સ્પોર્ટ્સ સંકુલ છે તે આખા ગુજરાતમાં જોવા જઈએ તો અમુક અમુક તાલુકામાં જ છે, એટલે ખૂબ સારી બાબત કહી શકાય કે આપણા જ તાલુકામાં એ મળી છે. આમ જોઈએ તો અમુક અમુક જિલ્લામાં જ કહી શકાય ત્યાં છે, પરંતુ આપણા તાલુકામાં જ એ તમામ યુવાનો છે આપણા ગામના, જે જેમનું વર્ષો જૂનું સપનું હતું અને એ સપનું પૂરું થયું છે. યુવાનો તૈયાર થાય આપણા તાલુકામાં એ માટે એ લોકો રાત દિવસ મહેનત કરતા હતા, અલગ અલગ જગ્યાએ રજૂઆત કરતા હતા, પરંતુ એ મહેનતના અંતે અગાઉ એ છે સંકુલ જે ફાળવવામાં તો આવ્યું હતું તેની કામગીરી પણ કરવામાં આવી હતી, પરંતુ વાત એ છે કે સંકુલ તૈયાર થઈ ગયું છે, હવે માત્ર લોકાર્પણ જ બાકી છે. મિત્રો, રમતગમત ક્ષેત્રે આપણા તાલુકાના યુવાનોએ ગર્વ પણ અપાવ્યું છે, કારણ કે જે મંગળપર ગામ છે ત્યાં કુસ્તીમાં ત્યાંના આપણા તાલુકાના મંગળપર ગામના છોકરાઓ ઠેઠ નેપાળ જઈ અને ત્યાં પ્રથમ ક્રમાંકે આવ્યા હતા. ત્યારબાદ જે ફૂલ રેકેટમાં એ જયમીન પટેલ કરીને એક છોકરો છે તે પણ નેશનલ લેવલે ત્યાં પ્રથમ નંબરે આવ્યો હતો. તેમજ હમણાં જ તાજેતરમાં રામદેવ પરિવારનો નાનો બાળક છે જે શૂટિંગમાં તેનો પણ પ્રથમ ક્રમાંક નેશનલ લેવલે આવ્યો હતો. એટલે આ યુવાનો છે એ લોકોને ટ્રેન જો થાય તો આવા ઘણા બધા હજી યુવાનો છે કે જે આગળ વધી શકે અને ઘણા બધા ગયા પણ હશે, પરંતુ આપણે આ બે ત્રણ મુદ્દા ખાલી યાદી પૂરતા માટે આપ્યા છે. ઘણા બધા તાલુકાના ગામડાઓમાં એવું ટેલેન્ટ પડ્યું છે વિદ્યાર્થીઓમાં કે આગળ વધી શકે તેમ છે, પરંતુ પ્લેટફોર્મ નહોતું. ત્યારે આ સ્પોર્ટ્સ સંકુલ છે તેને દ્વારા પ્લેટફોર્મ મળી રહેવાનું છે અને જિલ્લાઓમાંથી ટ્રેનરો પણ આવશે, એટલે યુવાનો માટે ખૂબ સારા સમાચાર કહી શકાય.
મિત્રો, હવે જોઈ જે સ્પોર્ટ્સ સંકુલ જે હળવદમાં બન્યું છે, જે નવ કરોડના ખર્ચે, અને ત્યાં જે બિલ્ડિંગ છે, જે યુવાનો માટે પ્રેક્ટિસ કરવા માટેનું બિલ્ડિંગ અંદરનો જે ભાગ છે, ત્યાંના અલગ અલગ રૂમો છે, તે જોઈ રૂમો તૈયાર થયા છે. જોકે હજી સાધનોને બાકી છે લાવવાનું, પરંતુ અત્યારે જેટલું તૈયાર થયું છે તે આપને બતાવી કે કયા પ્રકારે અંદરની જે સુવિધા કે કેવા રૂમો છે.
મિત્રો, આપ આ જે જોઈ રહ્યા છો તે જીમ માટેનો, એટલે કે કસરત કરવા માટેનો આ રૂમ છે. આમાં હજુ સાધનો લાવવાના બાકી છે, પરંતુ આવા પ્રકારનો રૂમ તૈયાર કર્યો છે. આગળ વાત કરી તો ટેબલ ટેનિસની, તો આ રૂમ જે મિત્રો આપ જોઈ રહ્યા છો તે ટેબલ ટેનિસ માટેનો છે અને ત્યાં પણ ઘણા બધા સાધનો લાવવાના બાકી છે. આ રૂમ જે મિત્રો જોઈ તે બેડમિન્ટનનો છે અને બાસ્કેટબોલ માટેનો છે. ખૂબ વિશાળ મોટો આ રૂમ છે, તે સાધનો લગાવી દેવામાં આવ્યા છે અને હજુ કેટલાક સાધનો બાકી છે. આ રૂમ જે જોઈ રહ્યા છો મિત્રો, એ આખો હોલ છે જે શૂટિંગ માટેનો છે, એટલે એમાં યુવાનો તૈયારી કરી શકશે. જે બંદૂકથી નિશાનો લગાવતા હોય છે તે અહીં તમામ પ્રેક્ટિસો યુવાનો માટે થઈ શકશે.
મિત્રો, તો આ બિલ્ડિંગ આપે જોયું એ પ્રકારે તૈયારીઓ ચાલી રહી છે. હવે આપણે જોઈ કે બહારનું ગ્રાઉન્ડ, તેમાં કેટલી કેટલી રમતોના અલગ અલગ કયા ગ્રાઉન્ડ છે તેના વિશે થોડીક વિસ્તૃત આપણે માહિતી આપી.
વોલીબોલ માટે આ ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં યુવાનો દિવસે તેમજ રાત્રે પણ ત્યાં વોલીબોલની પ્રેક્ટિસ કરી શકશે. રાત્રિના સમયે ફૂલ લાઇટિંગથી આખું કમ્પાઉન્ડ પણ સજ્જ કરવામાં આવ્યું છે. ત્યારબાદ આ રનિંગ ટ્રેક છે, તેમાં પોલીસની ભરતી માટે કે અન્ય ભરતીઓ માટે વિદ્યાર્થીઓ દોડવા જતા હોય છે તે આ ટ્રેક ઉપર રનિંગ કરી શકશે, જે બસો મીટરની ગોળાકારની આકારમાં તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, આ ગ્રાઉન્ડ જે આપ જોઈ રહ્યા છો તે ખોખો માટેનું છે અને એની બાજુનું ગ્રાઉન્ડ આ કબડ્ડી માટેનું છે, તો યુવાનો કબડ્ડીની પણ પ્રેક્ટિસ અહીં કરી શકશે. અને આ તમામ રમતો જે છે તેના માટે જિલ્લામાં ટ્રેનરો પણ હાજર રહેવાના છે, યુવાનોને ટ્રેન કરશે.
મિત્રો, આ સંકુલમાં સુવિધાની વાત કરી તો સાધનો, અંદરના સજ્જ રૂમો, ગ્રાઉન્ડો, ગ્રાઉન્ડ અંદર જોતા પૂરતા જે કંઈ સાધનો આવતા હોય તે, તેમજ ત્યાં યુવાનો જે છે પ્રેક્ટિસ માટે જાય તો એના માટે પાણીની સુવિધા, ટોયલેટની સુવિધા, એમાં કોઈ વિકલાંગ હોય તો એના માટે અલગ ટોયલેટની સુવિધા, આવા બધા પ્રકારની સુવિધાઓ પણ ત્યાં જોવા મળવાની છે.
મિત્રો, આ સ્પોર્ટ્સ સંકુલની જે સેફટી શું છે તેના બાબતે થોડીક વાત કરવા જઈએ તો આખું કમ્પાઉન્ડની અંદરના રૂમો, ગ્રાઉન્ડ જે કંઈ છે તે તમામ છે સીસીટીવીથી સજ્જ છે. એટલે અંદર એક ઓફિસ હશે, ત્યાં આ બધાનું મોનિટરિંગ થશે તમામ અલગ અલગ શોટનું, એટલે સીસીટીવીથી સજ્જ છે. તેમજ તમામ રૂમોની છે તે હાઈ ટેકનોલોજીથી જે એનું ફાયર સેફટી, જે ફાયર એ તમામ એને ગોઠવવામાં આવ્યું છે. ત્યારબાદ સિક્યુરિટી પણ મેકવામાં આવશે. કોઈ વિદ્યાર્થીઓ રમતા હોય ત્યાં કોઈ ડિસ્ટર્બ ન થાય તેને લઈને પાંચ છ જેટલા સિક્યુરિટી ગાર્ડ પણ મેકવામાં આવશે. તેમજ આખું કમ્પાઉન્ડ જે છે તેને ઊંચી દિવાલથી તેને સજ્જ કરવામાં આવ્યું છે, એટલે કોઈ પણ વિદ્યાર્થીઓ કે યુવાન ત્યાં પ્રેક્ટિસ માટે જતો હોય તો એના માટે કોઈ બીજી કોઈ ઇસ્યુ ન બને, કોઈ ઉપાધિનો કોઈ વિષય નથી, કારણ કે તમામ સેફટીને પણ ધ્યાનમાં લેવામાં આવી છે.
મિત્રો, આખું સંકુલ તૈયાર કરવામાં તેમજ અહીં હળવદ તાલુકામાં લાવવામાં હળવદના યુવાનોની અથાગ મહેનત છે. એટલે એ યુવાનો કોણ કોણ છે તેની પણ માહિતી આપવી જરૂરી છે, કારણ કે છેલ્લા સાતક વર્ષથી આ યુવાનો કાગળો લઈ અને આમથી તેમ, તેમથી આમ બધી જગ્યાએ જ્યાં પહોંચી શકાય તે તમામ જગ્યાએ રજૂઆત કરી હતી અને ત્યારબાદ આ સંકુલ આપણા તાલુકામાં આવ્યું છે. ત્યારે વાત કરી તો સંદીપભાઈ પટેલ, તપનભાઈ દવે, જિગ્નેશભાઈ પટેલ, સનીભાઈ ઠક્કર, દિનેશભાઈ મકવાણા, હિતેશભાઈ વરમોરા, આ જે યુવા ટીમ છે એને અથાગ મહેનત કરી અને આપણા તાલુકામાં આ સ્પોર્ટ્સ સંકુલની મજબૂત માંગ કરી હતી. ત્યારે આ યુવાનો સાથે વાતચીત થઈ હતી તો નેતાઓએ પણ એમને સારો એવો સહકાર આપ્યો છે. તો આ તકે એ નેતાઓના નામ જોઈ તો પ્રકાશ વરમોરા, જેમને ખાસ આ યુવાના સાથે રહી હર્ષ સંઘવીને મળી અને મંજૂરીઓ કે જે તે એની પ્રક્રિયા હોય તેમાં ફૂલ સાથ સહકાર આપ્યો છે. જયંતિભાઈ કવાડિયાએ પણ સાથ સહકાર આપ્યો છે.
તો મિત્રો, આવી સંકુલ એક સ્પોર્ટ સંકુલ રમતવીરો માટે આપણા તાલુકામાં તૈયાર થઈ છે, એટલે અમને લાગ્યું કે જે અત્યાર સુધીની જેટલી તૈયારી થઈ છે તે આપ સુધી પહોંચાડી, રમતવીરો સુધી પહોંચાડી અને ખૂબ જ ટૂંક સમયમાં એનું જે ઓપનિંગ પણ કરવામાં આવશે, જે યુવાનો માટે ખુલ્લું પણ મેકવામાં આવશે. મિત્રો, અમે ત્યાં રૂબરૂ જઈ અને આ તમામ બાબતો જે છે તે આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. આભાર મિત્રો.